હા, જોઈ લો, જોઈ લો. નાની સાઈઝ છે. આ બી બિનઝેરી ધામણ છે. આ પાઇપમાં ઘૂસેલી હતી સીમળ ખડીને. આ કોબરા સાપની ફૂફકાર તમે સાંભળી શકો છો. આ નાના બેબી કોબરા છે, હવે એને બહાર કાઢું છું. આ નાનું બેબી કોબરા આવી રહ્યું છે, જોઈ લો, હરીશ તાર પગમાં આવે. દોસ્તો, આ સાપોમાં ન્યુરોટોક્સિક ઝેર છે અને દોસ્તો, અમારા વીડિયો જોઈને આ રીતની કોઈ કોશિશ કરતા નહીં. દોસ્તો, એવું કહેવત છે ને કે મદારી બીન વગાડે તો સાપ નાચે છે, એવું કશું હોતું નથી. આને કાન હોતા નથી, એમને નજર પડે છે, એ મહેસૂસ કરે છે. આ જોઈ લો તમે, આ કાળી વસ્તુ એમની નજીક જાય છે તો એ મોઢું હલાવે છે અહીંથી અહીં, જોઈ શકો છો તમે. દોસ્તો, આ પેલો બ્રાઉન, એકદમ બ્રાઉન કલરમાં છે, આ બ્લેક કલરમાં છે. બંને જ્યાં બેબી કોબરા હતા એ બંને જતા રહ્યા છે. દોસ્તો, આ રીતના સાપ જો બાઇટ કરે તો સીધું આપણે સરકારીમાં જવાનું, કોઈ ઝાડ ફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. જોઈ લો, આ જોઈ લો દોસ્તો, છે ને ગજબ કા કોબરા. દોસ્તો, અમે સાપ પકડીએ છીએ, અમે ઘણી એની એના વિશે જાણી વિચારીને સાપને પકડતા હોઈએ છીએ. અમારા વીડિયો જોઈને કોઈ સાપ પકડવાની કોશિશ કરતા નહીં. અમે સાપ વિશે ઘણું જાણકારી લીધી પછી એના એને પકડીએ છીએ, કેમ કે સાપ પકડતા પહેલાં એના વિશે જાણવું ઘણું જરૂરી છે. દોસ્તો, હવે વધારે હેરાન નહીં કરીએ આને બી અને જવા દઈએ છીએ એની અનુકૂળ જગ્યામાં આપણે.
બરાબરની ખૂબ ખાઈ રહ્યો લોડા ખાતી.
દોસ્તો, આને હવે છોડી દીધો છે, એ એની અનુકૂળ જગ્યામાં જતો રહેશે.
મેલું અને પૂરો કર દઉં.